ખેડા શહેર બેટમાં ફેરવાયું. ખેડા શહેરના તમામ રોડ પર ઢીંચણસમા પાણી ભરાતા જનજીવન પ્રભાવિત. વાત્રક અને શેઢી નદીનું પાણી ખેડા શહેરમાં ઘૂસી ગયા. સતત 3 દિવસથી ખેડા શહેરના તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ. વરસાદ બંધ થયાને 36 કલાક જેટલો સમય વીત્યા છતાં પણ ખેડા શહેરમાં ચારેકોર પાણી જ પાણી દેખાઈ આવે છે. પાણી ના ઓસરતા લોકોને કરવો પડી રહ્યો છે મુશ્કેલીનો સામનો. ગામમાં લગભગ 500થી વધુ દુકાનોમાં હજી પણ પાણી ભરાયા છે. ખેડા શહેરના બસ સ્ટેન્ડ રોડ, લાલ દરવાજા વિસ્તાર, પોલીસ સ્ટેશન પાસે મુખ્ય બજારમાં ભરાયા વાત્રક અને શેઢી નદીના પાણી. 3 દિવસ વીતી ગયા છે છતાં પણ નથી ઓસર્યા ખેડા શહેરના પાણી. રિપોર્ટ સંજય ચુનારા, ખેડા.
ખુમાનસિંહ ભગુભાઈ ચાવડા, હરિયાણા.
ખુમાનસિંહ, શું કહેશો, ખાસ કરીને આ કેટલા દિવસથી આવી હાલત છે, ક્યાં ક્યાં પાણી ભરાયા છે અને અત્યાર સુધીમાં શું પરિસ્થિતિ?
3-4 દિવસથી પાણી બહુ જ પુષ્કળ આવેલું છે. અમે મદદ કરીએ છીએ ગરીબોની, ટ્રેક્ટરથી કઢાવીએ છીએ બધાને બહાર. બીજું કશું કોશિશ, જેને ગરીબ કોઈ હેરાન થયો હોય તો જમવાનું આલીએ, કોઈ બી કામ હોય તો ગમે તેનું ગરીબનું માણસનું કરીએ.
કયા કયા વિસ્તારમાં પાણી ભરાય ખેડાના?
સોખડા, હરિયાળા, પછી રતનપુર, વાંત્રોલી, પછી માતર, વાસણા.
ખેડાની જો વાત કરીએ, ખેડા સિટીમાં અત્યારે શું હાલત છે?
ખેડા અત્યારે બહુ ખરાબ હાલત છે, બહુ ભયંકર હાલત છે. કોઈ દુકાન ખુલ્લી નહીં, કોઈ કરિયાણાની દુકાન, એટલે બિચારા ગરીબો બે દરકાર થઈ ગયા છે, ઘર ઘર થઈ ગયા છે.